જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો જુઓ, બ્લોગની લાઈવમાં આપણો લાઈવમાં તમારું welcome છે. હવે આપણે લાઈવ કરી છે, હવે જયરાજ રમી રહ્યા છે. તો મિત્રો, આપણે લાઈવ એટલા માટે કરી છે કે આપણી આ લાઈવમાં 100 લાઈક આવશે તો આપણે SB Hindustani ટીમની મુલાકાત લેવાની છે અને તેમની સાથે વીડિયો બનાવવાનો છે. તો તમે લાઈવમાં જોડાઈ જાઓ. હજુ કોઈ પણ લાઈવમાં જોડાણી નથી. તો આપણે આ બાજુમાં જઈ પણ મસ્તી કરી છે. તો તમે જલ્દીથી અમારી લાઈવમાં જોડાઈ જાઓ, પછી આપણે આગળ વાત કરીએ કે આપણે SB Hindustani ટીમને મળવા જવાના છીએ અને તેમની મુલાકાત લેવાના છીએ. તો એક ભાઈ આપણી લાઈવમાં જોડાઈ ગયા છે. તો જુઓ, આ જયુભા, જયુભા મસ્તી કર કર કરી આખો દાડો. તો જલ્દીથી તમે લાઈવમાં જોડાઈ જાઓ અને લાઈક કરી દેજો જલ્દીથી. જે પણ લાઈવમાં જોડાયું હોય એ લાઈક કરી દેજો. તો આપણે જો એક ભાઈ જોડાઈ ગયા લાઈવમાં, આ જયુભા મસ્તી કર કર કરી. તો જો, તો તમે બ્લોગમાં મારો બ્લોગ જોજો. અમે ગુજરાતી બ્લોગ બનાવીએ છીએ અને હાલ લાઈવ કર્યું છે અને SB Hindustani ટીમ છે માહિતી પણ આપીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જલ્દીથી કમેન્ટનો રિપ્લાય આવશે, જલ્દી જોડાઈ ગઈ હોય કમેન્ટ કરજો. તો બે જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે, બે માણસો. તો જલ્દીથી તમે લાઈવમાં જોડાઈ ગયા તો લાઈવને લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. તો હવે આપણે આપણી ચેનલમાં વ્લોગ વીડિયો પર સ્ટાર્ટ કર્યા છે. તો જો એ વિડીયા નાખ્યા છે આપણે વ્લોગ વિડીયા. હમણાં આપણે નડાબેટ ફરવા ગયા હતા, મોઢેરા સૂર્ય મંદિર જોવા ગયા હતા. એરા વિડીયા પર આપણી ચેનલમાં આવી ગયા છે. બહુ મસ્ત ફરવાનું હતું, કેવી મજા આવી એ બધાની વાત કરી છે લાઈવમાં. તો તમે લાઈવમાં બન્યા રહેજો અને લાઈવમાં જોડાઈ રહેજો. તો જો જય બધા મસ્તી કરી છે. આપણે અત્યારે હવે લાઈવ સ્ટાર્ટ કરી દીધું કે આપણે લાઈવમાં કેટલા સપોર્ટ કરે છે. તો લગભગ મારી ચેનલમાં ઘણા દાડે લાઈવ કર્યું, 2 મહિને, 2 3 3 4 4 મહિને લાઈવ કરી, 3થી 4 મહિને લાઈવ આવ્યા છે આપણે. તો તમે લાઈવમાં જોડાવાનું ભૂલતા નહીં. તો બે માણસો લાઈવમાં જોડાઈ ગયા છે આપણે. તો જો આ જઈ બધા મસ્તી કરવા જા જા કરી આખો દાડો, અને આપણે તો હવે આરામ કરીએ છીએ હાલ. તો હજુ આપણે હોસ્પિટલ જવાનું છે, કેમ કે આપણે મમ્મી હોસ્પિટલમાં એડમિટ છે. તો આપણે ઘરે આવ્યા હતા ને હવે નાહી ધોઈને બેઠા છીએ અને હવે જઈએ હોસ્પિટલ જવાનું. તે લાઈનમાં બને રહેજો. અને આ જય બાજુ મસ્તી કર કર કરી. જય ઓમ જય ઓમ દાખા બોલાવી દો, આ બોલાવી, આ જયબા આ બોલાવી દો, ફોનમાં બોલાવી દો. તો જયબા આવ્યો તાકે જયબા.
ભોય પડે લે, લે ભોય પડે. તો જો જયબા ભોય પડવા જોઈશે. એટલે એ તો ચાર માણસો આપણે લાઈવમાં જોડાઈ ગયા છે. સપોર્ટ કરી દો. આ જયબા હા છે, હા ખાતા નહીં જોઈએ એમ ભોય જવું છે. આ ચાર ખાટલામાં ભોય પડી, એમને ભોય જવા માટે નીકળે છે. ભોય જવું ખાટલામાં અહીંયા સેવા કરી. જો જય તક, જય તક બોલાવી દો, જય બોલાવી તો 10 માણસો જોડી ગયા. 10 માણસો બોલાવી દઉં. આ 10 માણસો બોલાવી દો. 10 માણસો આપણે લાઈવમાં જોડાઈ ગયા. હજુ કે લાઈક નહીં કરી, લાઈક કરવા કીજે કે લાઈક કરી દો અમારે લાઈવને. તો મિત્રો, લાઈવમાં જોડાઈ ગયા, લાઈવને લાઈક કરી દઈએ. આપણી ચેનલમાં 2000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા, તો બધાને ખૂબ ખૂબ આભાર અને સપોર્ટ કર્યો, સપોર્ટ કરતા રહો. તો જો આપણે ટૂંક જ સમયમાં 2000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દીધા અને આપણે ચેનલે મોનેટાઈઝ થઈ ગઈ. તો તમારે બધા સપોર્ટ કર્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આપણે અત્યારે લાઈવ સ્ટ્રીમિંગમાં આવ્યા, લગભગ 4 મહિને આજે પહેલી વખત લાઈવમાં આવ્યા છીએ આપણે. તો લાઈવમાં બન્યા રહેજો. 4 મહિનામાં પહેલી વખત લાઈવમાં આવ્યા છીએ અને આપણે લાઈવમાં જયબા મસ્તી કરવા આવી દઈ બાજુ. તો જો આ જયબા, જયબા લાઈવમાં મસ્તી કરવા આવી ગયા આપણે. જયબા 8 માણસો જોડાઈ ગયા લાઈવમાં અને આપણે તો ખેતરમાં છીએ, ખેતરમાં લાઈવ કરી દો. તો જો આરી અમારું ઘર, પેલા મારા રેલી બધી દો અને આપણે તો ઊંઘ્યા છીએ. તો તમારા ઘરનું કંઈક આવું વાતાવરણ છે. તો 8 માણસો દોરી ગયા. તો મિત્રો, લાઈક કરી દો તમે અને તમારા ભાઈને સપોર્ટ કરો. આપણે એકદમ ગુજરાતી બ્લોગ બનાવીએ, કોઈ આપણે ફેન્સી બોલતા નહીં, એકદમ સાદા સિમ્પલ બ્લોગ વીડિયો બનાવીએ છીએ. પહેલાં આપણે SB Hindustani ટીમ વિશે થોડી માહિતી આપતા વીડિયો બનાવ્યા હતા. તો આજે ડિસ્ટર્બ કરીશ વચ્ચે, શું કરું બટી? તો અને હવે આપણે બ્લોગ વીડિયો સ્ટાર્ટ કરાય, તો તમે બધા સપોર્ટ કરજો. એક ફેર આપણી ચેનલ જોજો, તો ખોલીને જુઓ આપણી ચેનલ, બ્લોગ વીડિયો જોજો, આપણા સપોર્ટ કરજો. તો 2 સબસ્ક્રાઈબર થઈ જાય એ માટે બધાને દિલથી ધન્યવાદ. અને અથવા જયબા ભોજ રીતે લખી બાવ ઉતરો. હાય. તો જો આ જયબા જો. હા, ફોન શું ફોન કોઈ નહીં ફોન ઓય.
જોવા જઈ ઉપર જય શું કર્યું? દેવે હેડો. ચલો ચલો. હા, ખાટલામાં ઉતર, ખાટલામાં ઉતર. ચલો, ખાટલામાં બેસો, ખાટલામાં ઉતર, હડો બેસો.
કોણ જીતા ટિફિન?
ટિફિન કરણ ને લઈએ.
એકલો ગયો.
કરણ નહીં ઘેરથી બે.
અને હવે હોય રહે કે?
હા, આ ચકીન છે, ચકીન ઇધર. હા.
મેં આ તો એટલે કીધું લઈ ના જતો.
ના, એટલે જ ને મોદો પર હા, એ ખાટલો ખાવાનું છે, એ ખાટલા ડૂસો પડવાનું છે. હા જયબા, એ ખાટલા ડૂસો પડવાનું છે. દાદી, દાદી, દાદી બોલાવી દો.
દવા કરી છે.
હા, દવા ચાલુ હોય.
બાટલા સળાવ.
બાટલા સરાન ચાલુ હો. હાલ તો સારું છે. ઉમદાર થોડું વધારે પેલું હતું મગજ, હાલ તો સારું. અમને તો ઓછું નથી ઉઘાડ.
હા, વાંચો ને એમને બોલ બોલ કરતી
હા, એમને બરોબર કરતો હતો, ઓછું ઉઘાડ્યા વગર. હાલ તો સારું, હાલ તો વાતો કરી કમ્પ્લીટ.
બોલતા જ હતા.
હા, હવે ઓળખી બધાને. હવે તો કમ્પ્લીટ છે, હવે તો વાતો કરી છે.
દવા ચાલુ રાખવાની કે તો એટલે હોસ્પિટલ.
હો.
નીકળી ગયું ના નીકળી. અને તું વળી શેમ્પુ લીધું ને?
વેધર વેધર લે ઉપર બે જો ફોનમાં હોય.
લે.
વિશી ભાભી એ ઓવો જો દેખાય છે. આ ફોનમાં કોણ દેખાય? હા, આ ફોનમાં કોણ દેખાય? આવું આ ફોનમાં કોણ દેખાય છે? હા, જે લે મમ ખરા. લે મમ ખરા પડે. અદર અરે મમ ખરા, મમ ખરા, મમ ખરા, મમ ખરા.
ગરમી થઈ ગઈ, પડી ના જતું. ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે.
મને નીકાળ, મને નીકાળ જીજુ. આવું આવું. આ બીજું જરા છે, આ બીજું જરા છે. એટલે આ ફોન દેખાઈ દે જો, ફોનમાં દેખાઈ દે. આ આ બીજું જરા છે.
હા. અને મન ભાઈ આવે.
આ એ બીજું જરા દેખાઈ દો. બે જરા પકડા જાય, બીજું જરા છે.
આ મારો હારો હારો બાજુ ગયો, બધું ઉગી ગયું છે.
તો પેલા ઊભી ના રાણી લેવા.
મુશ્કેલ ઘેર
તો જોઉં તો આ રસ્તા રસ્તા બધા ગુંદાળિયા થઈ ગયા બાજરી.
આ બધા
લીલી મગફળી પાલનપુર હતું તો લીલી મગફળી કઢાવું બાપડો હતો.
ઠેસર ઠેસરો નીકળે લીલી મગફળી.
એટલે હું વડનગર રહી. એટલે
વડનગર લઈ ગયો.
તારા વડનગરમાં રહીને આવી.
ના, એટલે ના લીધું, પછી આટલા ઉપર વડનગર.
કે આઠ દાડા રહી એટલે વગર મેં આવી ગયો.
ઊભી રહી. ત્યાં વચ્ચે જ બી હતું ના વહેલી વાઈ હતી ને પડી અને અડધી શું કર્યું, અડધી વાઢીને લીધી અને પછી વરસાદ આવ્યો.
સાત દના જોડી કીધો.
તે અડધી ઊભી લાડી કાઢી તા શું કર્યું, ઊભી ઊભી લાડી ની તો કઢી નાખી હતી.
તો
એ તો વહેલી આવી હતી એટલે પેલો વરસાદ આવ્યો ને તાને દિવસ
આમ જો કેટલા ધના જોડી ગઈ.
એટલે અડધી કઢી નાખી ને પાછી 70 મણથી 70 મણથી. જે જે કરે.
જે તારું નામ જે એટલે જે કરો.
જે જે કરે કાકો છે ને કઈ કરતો કરજે, આમ આમ કરતો હતો. આવી જજે હાલો એમ એમ કરતો હતો ને કે ચેક કરે જે જે કરતો હતો. હવે તાળીએ પાડવા માંડ્યું, પગ વાગે ને આમ માતાજી તો આમ તાળીએ પાડવા માંડ્યું. જે જે કરાવું જે.
હું જય જય, હું જય જય, હું જય જય. જો ઓમ ઓમ ના. જય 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 જય. જો જય જય. આવું.
જય જય.
આ બીજા જરા જાય તો આ બીજા જરા, આ બીજા જરા. ઓ જય બા.
જય બાબુ બોલો.
વચમાં ના પે બાપા, જે જે કરતા. જા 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 ના કે જય કહેવાય, જય જય જય. આ તો બધી ડોશીઓ આપણે તો ડોશીઓ ને બધી ખાસ હતી બાબુને બધી વહેલા વહેલા વાળા.
તો તમારું welcome છે લાઈવમાં. મને વગાડે વગાડે જઈ બધું બધાને. શું કરી? પાણી પીવો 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 પીવો.
એવું
હા, બાળ.
પણ આપણે કરે થાય ઉંમર રહેવાનું આવું વાર્તા વચ્ચે જવાના મળે, ઉંમર રહેવાનું. આ ત્રીજા, આ ત્રીજા માળ, ત્રીજા માળ.
ઉપર જવાનું એટલે ઉપર ઉપર જવાનું. અમે તો ચોથા માળે પહેલા ભોય હાવ તળિયે રાખ, પછી બીજા માળે ખાલે, પછી ત્રીજો દાડો થાય એટલે બીજા માળે, ત્રીજો થાય
એ.
ઓય ઓ જેમ નીચે થઈ જાય ને.
પાંચમા માળે ખાલે, એવું કર્યું. હા, જેમ જેમ પેલા વસ્તી આવે ને એમ પેલા આગળ નીકળે ઉપર.
સરકારે હારા એવું હોય સરકારે.
એના બધા લસુમા ખાલ પાડું તારું ક્ષેત્રમાં આવું શું કરવાનું?
હા, હાલ તો એવું જ મહિના નહીં.